સુરતમાં પાંડેસરાના વડોદ વિસ્તારમાં ગાંજાના કેસના આરોપીએ જૂના ઝઘડાના એક યુવકની તલવાર અને ચપ્પુના ઘા ઝીકીને ઘાતકી હત્યા કરવામાં આવી હતી. આ મામલે પાંડેસરા પોલીસે ચાર આરોપીઓ અને કાયદાના સંઘર્ષમાં આવેલા ત્રણ સગીરોની ધરપકડ કરી છે.
આરોપી અવધેશ સહાની તાજેતરમાં જ ગાંજાના ગુનામાં પાસા હેઠળ જેલમાંથી બહાર આવ્યો હતો. મૃતક સંદીપ ઉર્ફે તીસરી રાકેશસિંહ રાજપૂત વડોદ ગામના આવાસમાં રહેતો હતો અને છૂટક મજૂરી કામ કરતો હતો. ચાર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ બપોરે આશરે દોઢ વાગે સંદીપ વડોદ ગામ પાસે આવેલી ભોલે ટોકીઝ પાસેથી પસાર થઈ રહ્યો હતો. તે સમયે ગાંજા કેસના આરોપી અવધેશ સહાની અને તેના સાગરીતોએ તલવાર અને ચપ્પુ વડે તેના પર હુમલો કર્યો હતો. હુમલામાં સંદીપને પેટ, છાતી, પીઠ અને માથાના ભાગે ગંભીર ઈજા થઈ હતી. તેનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે હત્યાનું કારણ ગાંજાના વેપાર સાથે સંકળાયેલી જૂની અદાવત છે. આરોપી અવધેશ સહાની તાજેતરમાં જ ગાંજાના ગુનામાં પાસા હેઠળ જેલમાંથી બહાર આવ્યો હતો. તેને શંકા હતી કે સંદીપ ઉર્ફે તીસરીએ કાવતરું રચી તેને પાસામાં મોકલવામાં મદદ કરી હતી. આ શંકાના આધારે તેણે પોતાના સાગરીતો સાથે મળીને સંદીપની હત્યા કરી હતી. સંદીપના ભાઈ વિવેકસિંહ રાકેશસિંહ રાજપૂતે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં અવધેશ સહાની, તેનો ભાઈ કમલેશ સહાની, આશીષ મોરિયા, પિયુષ સિંહ, નિખિલ નિષાદ અને અન્ય પાંચ જણા અજાણ્યા ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ મળતા જ પાંડેસરા પોલીસે અલગ અલગ ટીમો બનાવી આરોપીઓની શોધખોળ શરૂ કરી હતી. બાતમીના આધારે પોલીસે ચાર આરોપીઓ, ત્રણ સગીરોને ઝડપી પાડ્યા હતા. ઝડપાયેલા આરોપીઓમાં કમલેશ રામ અચલ સહાની, નિખિલ લાલ બહાદુર નિષાદ, આશીષ ઓમપ્રકાશ માતા પ્રસાદ મોરિયા, રીતેશ સંજય સોની સહિત કાયદાના સંઘર્ષમાં આવેલા ત્રણ સગીરોને પણ ડિટેઇન કરી જુવેનાઇલ હોમ ખાતે મોકલી આપ્યા છે. પોલીસે ઝડપાયેલા આરોપીઓના ત્રણ દિવસના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, L K Star News, Surat.